ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં ચાંદખેડા વિસ્તારની 13 વર્ષીય સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. સમગ્ર મામલાને લઈને જ્યારે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે ત્યારે ચાંદખેડા પોલીસ સ્ટેશન દ્વારા આ ગંભીરતાથી તેની નોંધ લઈ અને આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. સમગ્ર વિગતની વાત કરીએ તો ઝેપ્ટો કંપનીમાં નોકરી કરતો 19 વર્ષીય જય પરમાર, જે ઝેપ્ટો કંપનીમાં ડિલિવરી બોયનું કામ કરતો હતો, તેના દ્વારા અવારનવાર ચાંદખેડા વિસ્તારમાં તે આંટાફેરા કરતો હતો પોતાના કામ હેતુથી અથવા ડિલિવરી પાર્સલ હેતુથી. તે જ દરમિયાન તે એક 13 વર્ષીય સગીરાના સંપર્કમાં આવ્યો હતો અને સંપર્કમાં આવી અને ત્યારબાદ નંબરની આપલે કરી હતી, ઇન્સ્ટાગ્રામના કોન્ટેક્ટમાં થયા હતા. લગભગ કહેવામાં એવું આવી રહ્યું છે કે 4 મહિનાથી વધુના સમયથી તે લોકો સંપર્કમાં હતા. ત્યારે લગભગ થોડા દિવસ પહેલાં તે સગીરાને સાંજના સમયે, મોડી સાંજે તે પોતાના અન્ય એક મોહમ્મદપુરા ગામ તરફ લઈ જાય છે અને ત્યારબાદ તેના ઉપર દુષ્કર્મ આચરે છે અને ત્યારબાદ દીકરી જે છે તે પોતાના ઘરેથી ગુમ થતાં તેમના પરિવાર દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવે છે અને પોલીસ ફરિયાદ કરવામાં આવે છે. તે જ દરમિયાન ખબર પડે છે કે આજે સગીર છે તે જે 13 વર્ષીય સગીરા છે તેને આ જય પરમાર નામનો જે આ યુવક છે તે વહેલી સવારે 4 વાગ્યાની આસપાસ ચાંદખેડા મૂકી જાય છે. સમગ્ર હકીકત ઘરે આવી દીકરીએ પોતાના માતા પિતાને કહી અને માતા પિતા દ્વારા ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી અને ફરિયાદ કરતાની સાથે ચાંદખેડા પોલીસ દ્વારા ગંભીરતાથી આ ગુનાની નોંધ લઈ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે આ જય પરમાર નામનો જે આ 19 વર્ષીય યુવક છે તે ઘટનાને અંજામ આપ્યા બાદ ત્યાંથી ફરાર થઈ ગયો હતો અને ત્યારબાદ તે મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતેથી જે પોલીસ દ્વારા તેને પકડી લેવામાં આવ્યો છે. મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે તેને પકડી અને અમદાવાદ લાવવામાં આવ્યો છે. ત્યારે વધુમાં વધુ કડક કાર્યવાહી થાય તે પ્રમાણેની કાર્યવાહી ચાંદખેડા પોલીસ દ્વારા ખાસ કરીને જે આ આરોપી છે તેને પકડીને કરવામાં આવી છે. મહત્વની વાત છે, પરિવાર દ્વારા જ્યારે ફરિયાદ કરવામાં આવી ત્યારે ફરિયાદની ગંભીરતાથી ચાંદખેડા પોલીસ દ્વારા નોંધ લેવામાં આવી અને ગુનો દાખલ કરી અને આગળની વધુ કાર્યવાહી જે છે તે ખાસ કરીને કરવામાં આવી છે. ઝેપ્ટો કંપનીમાં ડિલિવરી બોયનું કામ કરતો હતો અને અન્ય ચાંદખેડા વિસ્તારમાં ડિલિવરી બોય તરીકે તે અવારનવાર આવતો હતો અને તેના સંપર્કમાં આવ્યો હતો. હવે આગળની વધુ પૂછપરછ ચાંદખેડા પોલીસ દ્વારા આવનારા સમયમાં કરવામાં આવશે કે કઈ રીતે તે સંપર્કમાં આવ્યો, કોના દ્વારા નંબર આપવામાં આવ્યો હતો, કોણે તેના થ્રુ ઓળખાણ કરાવી હતી કે નંબર કેવી રીતે આવ્યો, આ તમામ બાબત પોલીસ તપાસનો વિષય છે. પરંતુ અત્યારે જે છે ચાંદખેડા પોલીસ દ્વારા તેને પકડી આગળની વધુ કાર્યવાહી અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.